છોટાઉદેપુર જિલ્લો એ વડોદરા જિલ્લામાંથી અલગ થયે લગભગ અગિયારેક વર્ષ જેટલા થવા જઈ રહ્યા છે. તો પહેલાં જ્યારે વડોદરા જિલ્લામાં આ આ બાજુના તાલુકાઓ હતા, આ પૂર્વ પટ્ટીનો વિસ્તાર ગણાતો હતો અને આ તમામ આ બાજુના તાલુકાઓ એ આદિવાસી તાલુકાઓ ગણાતા હતા અને એમાંય ખાસ કરીને રાઠવા બાહુલ્ય આ વિસ્તાર હતો અને આની અલગ પ્રકારની સંસ્કૃતિ, રીત રિવાજો અને એ ભાથીગઢ સંસ્કૃતિ જળવાઈ રહે, આની આગવી ઓળખ પણ જળવાઈ રહે અને એ અત્યાર સુધી પણ સાચવ્યું છે. તેને લઈ અને તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ આ વિસ્તારને છોટાઉદેપુરને છોટાઉદેપુર જિલ્લા તરીકે બે હજાર તેરમાં આને બનાવવામાં આવેલો. ત્યારથી લઈને દસ વર્ષનો આ સમયગાળો પૂરો થયો. એ સમયગાળાની અંદર આદરણીય મુખ્યમંત્રી તત્કાલીન મોદી સાહેબની જે ભાવના હતી કે આદિવાસી લોકોને છેક વડોદરા સુધી આવવું પડે, એમના કોઈ સરકારી કામો કે એવી કોઈ પણ પ્રકારની વહીવટી પ્રક્રિયાઓ સરળતામાં સરળતા બની રહે તેવી ભાવના સાથે આ બધું થયેલું. પણ હું આજે હું ચોક્કસ કહી શકું છું કે આ છોટાઉદેપુર જિલ્લો અલગ બન્યો ત્યારથી માન લો કે શિક્ષણની વાત કરીએ તો શિક્ષણ ક્ષેત્રે અનેક પ્રકારની નવી નવી સંસ્થાઓ આદિવાસી ગરીબ લોકો માટે આ જિલ્લામાં ઊભી થઈ છે. એમાં તાલુકે તાલુકે એકલવ્ય મોડલ સ્કૂલો હોય, ગર્લ્સ લો લિટરેસી સ્કૂલ હોય, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય હોય, સરકારી સાયન્સ કોલેજ, એવી અનેક સંસ્થાઓ, સેલ્ફ ફાઇનાન્સ કોલેજો પણ આ આ જિલ્લાની અંદર શરૂઆત થઈ છે. અને જવાહર નવોદય વિદ્યાલય અહીંયા મળેલી અને મળ્યા બાદ એનું ભવ્ય બિલ્ડિંગ સંખેડા ખાતે બની ગયું છે. આજે ખૂબ સરસ મજાનું શિક્ષણ અંગ્રેજીમાં અહીંના આદિવાસી બાળકો બાદરપુર મુકામે લઈ રહ્યા છે.